ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ. ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષી યમામૃતા. મહાદેવ.
સમગ્ર ગુજરાતને અને અહીંયા જે દેવભૂમિ રમણધામ શિવ ગોરક્ષનાથજી મહારાજની જગ્યા, દેત્રોજ તાલુકો, જીવાપુરા ગામ અને અમદાવાદ જિલ્લાની અંદર જ્યારે આ એક એવું ન ભૂતો ન ભવિષ્યતિ એવું જે કાર્યક્રમ અહીંયા યોજાવા જઈ રહ્યો છે, ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાત અને અમારું જે આ પરગણું છે, જે ચુવાણ પરગણું હોય તોય ભલે, પછી ખાખરિયા હોય, વઢિયાર હોય, તો આ દરેકને એક એવો આનંદ છે.
છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમડમા. છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમડમાલ સંગ નાનાદ
અને ખાસ કરીને હું યોગી બાલકનાથજી અહીંયા જે લોકો આ જગ્યા સાથે અને આ આપણા આ સનાતની પરંપરા સાથે જે લોકો જોડાયા છે, જય હો સનાતન સાથેનો એક નારો કરી અને અહીંયા એક ભગવાન શિવ ગોરક્ષનાથજી મહારાજનું જે મંદિર ભવ્ય નિર્માણ બનવા જઈ રહ્યું છે, જ્યાં એના શિલાન્યાસની વિધિ દરમિયાન એક શિલાન્યાસ પ્રસંગે જ્યાં આપણા આદિ જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ સદાનંદજી સરસ્વતીજી મહારાજ જ્યારે પધારે છે, યોગી ઉત્તર પ્રદેશ ગોરક્ષ પીઠાધીશ્વર અને આપણા લોકલાડીલા મુખ્યમંત્રી ઉત્તર પ્રદેશના એવા યોગી આદિત્યનાથ બાપુ જ્યારે અહીંયા પધારે છે, ત્યારે સમગ્ર વિસ્તારને, સમગ્ર ગુજરાતમાં એવો માહોલ છે કે બાપુ જલ્દીથી આવે અને અહીંયા ગોરક્ષનાથજી મંદિરનું શિલાન્યાસ ગોરક્ષપીઠ દ્વારા થાય એવી અહીંયા સમગ્ર માહોલ છે. એના આખરી ઓપમાં અહીંયા ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. દૂરથી આવવાવાળાને લોકોને રહેવાની, જમવાની ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો ભોજન પ્રસાદ અને દર્શનનો લાભ લે. દરેક સનાતન પરંપરાના સંતો અહીંયા બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. અને ખાસ હું એક બાલકનાથજી અહીંયા જગ્યાના મહંત તરીકે આપ બધાને ખૂબ વિનંતી કરું છું કે આપ બહુ મોટી સંખ્યામાં પધારો અને દર્શન. માં કનકેશ્વરી દેવીજીની કથા છે, એકસો આઠ કુંડી મહારુદ્ર યજ્ઞ છે અને વિશેષ ધાર્મિક પ્રવૃત્તિઓ અહીંયા નાની મોટી થવાની છે. તો આપ બધાને મારું ભાવભર્યું નિમંત્રણ છે, પધારો, દર્શન, પ્રસાદ અને ભોજનનો લાભ લો. શુભકામના. આદેશ, આદેશ, આદેશ.